Yuug Abhiyaan Timesની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. સમય હતો 2002નો. 2002માં ન્યૂઝ પ્લસ ચેનલ લઈને હું આવ્યો અને એની સીધી વાત આખા ગુજરાતમાં ખૂબ લોકપ્રિય થઈ ગઈ. 2002થી 2008 સુધી ન્યૂઝ પ્લસ અને સીધી વાત એ ઘર ઘરની વાત હતી. દરેક જગ્યાએ નાના મોટા ગામડાઓ અને શહેરમાં, વડોદરા શહેરમાં પણ 8 વાગે લોકો ટીવી સામે ગોઠવાઈ જતા હતા અને મારી સીધી વાત ખૂબ મજાથી ને આનંદથી સાંભળતા હતા, ખૂબ પ્રતિભાવ આવતા હતા. 2008માં મેં ન્યૂઝ પ્લસ ચેનલ બંધ કરી, સીધી વાત બંધ કરી. હમણાં મારા જૂના સાથીદાર મારી પાસે આવ્યા અને મને કહ્યું કે સાહેબ, ફરી આપણે તમારી સીધી વાત લાવવી છે અને Yuug Abhiyaan Times દ્વારા હું ફરી આપની પાસે સીધી વાત લઈને આવ્યો છું. તો 2008માં જ્યારે મેં સીધી વાત બંધ કરી અને આજે 2024માં ફરીવાર શરૂ કરી રહ્યો છું, ત્યારે બહુ પાણી વહી ગયા. વિશ્વામિત્રીમાં તો પાણી છે નહીં, પણ ગંગામાં અને ભારતની બધી નદીઓમાં ખૂબ પાણી વહી ગયા છે. જ્યારે મેં સીધી વાત બંધ કરી ત્યારે આ દેશમાં કોંગ્રેસનું રાજ હતું અને ગણ્યા ગાંઠ્યા રાજ્યોમાં ભાજપનું રાજ હતું, એમાં ગુજરાત પણ એક હતું. અને અત્યારે કોંગ્રેસનું કયા રાજ્યમાં શાસન છે એ ગૂગલને પૂછીએ તો ગૂગલને કદાચ ઉત્તર આપતા થોડી વાર લાગે, કારણ કે ક્યાં કોંગ્રેસ છે એ દેખાતી નથી. અને હવે ભાજપનું શાસન મોટાભાગના ઉત્તર ભારતમાં, પશ્ચિમ ભારતમાં અને દક્ષિણને બાદ કરતાં બધે ભારતનું રાજ્ય આવી ગયું છે. 2024ની ચૂંટણી માથે છે. પહેલા તબક્કાના મતદાનના તો ફોર્મ પણ ભરાઈ ગયા છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે અને મને કહેતા જરા પણ સંકોચ થતો નથી કે ભારત 2014 પછી હિન્દુ રાષ્ટ્ર તરફ જઈ રહ્યું છે. ભારતનું ભગવાકરણ થઈ રહ્યું છે અને ભારતમાં આખી સરકારની પેટર્ન બદલાઈ ગઈ છે. કોંગ્રેસે જે 70 વર્ષ રાજ કર્યું એમાં એક વાત બની હતી કે માઇનોરિટી એટલે કે મુસલમાનોના ઇનટેક વોટ કોંગ્રેસને પડતા હતા. મુસલમાનો માટે એકમાત્ર પાર્ટી કોંગ્રેસ હતી અને હિન્દુઓ 8-10 પાર્ટીઓમાં મતદાન કરતા હતા.
એટલે બનતું એવું કે એક લોકસભાની સીટમાં જો 2 લાખ મુસ્લિમ વસ્તી હોય તો જ્યારે વિરોધ પક્ષને, એ વખતે જનસંઘ હતા, સ્વતંત્ર પક્ષ હતા, જે કોઈ પક્ષ હતા, એ પક્ષને પહેલો 2 લાખને એક મત મળે ત્યારે એ પાર્ટીને પહેલો મત મળતો. એટલે મુસલમાનોના ઇનટેક વોટ કોંગ્રેસમાં જતા. આને કારણે વર્ષો વર્ષો જતા કોંગ્રેસ ધીરે ધીરે મુસ્લિમ તુષ્ટિકરણ તરફ એટલી બધી આગળ વધી ગઈ કે હિન્દુઓની લાગણીઓ ઘવાતી હતી. હિન્દુઓના મન ઉપર, હિન્દુઓના હૃદય પર આઘાત પર આઘાત થતો હતો. પણ કોંગ્રેસ સમજવા જ નથી માગતી. નરસિંહ રાવ થોડું સમજ્યા. જ્યારે નરસિંહ રાવના સમયમાં બાબરી મસ્જિદનો પ્રશ્ન ઊભો થયો, હું નથી માનતો કે નરસિંહ રાવને એવી ખબર હતી નહીં. નરસિંહ રાવ એવું માનતા હતા કે બાબરી નહીં તૂટે. ના, હું જાણતો, નરસિંહ રાવ જાણતા હતા, માનતા હતા, અને હું તો એમ કહેવા માગું છું કે ઈચ્છતા હતા કે બાબરી મસ્જિદ તૂટી જાય. એકવાર બાબરી મસ્જિદ તૂટી જાય એટલે આ બાબરી મસ્જિદના નામે જે ભાજપ હિન્દુઓનું જે રાજકારણ ગરમાવતું હતું એ બંધ થઈ જશે એવી એમની ગણતરી હતી. અને એમના આશીર્વાદથી જ, એમની જાણમાં અને કદાચ એમની મિલીભગતથી ભાજપ બાબરી મસ્જિદ તોડી શક્યું. નરસિંહ રાવનો પણ માસ્ટર દાવ હતો કે આ ભાજપનું જે હુકમનું પત્તું છે એકવાર ઉતરાવી દો, એટલે વારંવાર બાબરી મસ્જિદના નામે આ દેશમાં ભાજપ એમની વોટ બેંક મજબૂત ન કરી શકે. પણ કોંગ્રેસ નરસિંહ રાવને ન સમજી શકી. એમણે નરસિંહ રાવને તદ્દન બ્લેકઆઉટ કરી દીધા. એમના પોતાના વડાપ્રધાન હોવા છતાં નરસિંહ રાવ વડાપ્રધાન પદેથી ઉતર્યા પછી એ ક્યાં ગયા એ કોંગ્રેસીઓને પણ ખબર નથી. નરસિંહ રાવના ગયા પછી નરસિંહ રાવનું નામ લેવું એ પણ કોંગ્રેસમાં એક ગાળ દેવા બરાબર થઈ ગયું. નરસિંહ રાવ સમજી શકતા હતા કે હિન્દુત્વની તાકાત ભેગી થયા પછી કોંગ્રેસનું અસ્તિત્વ જોખમમાં આવી જશે, એટલે એમાં કોન્ટ્રીબ્યુટ બી કરવા માગતા હતા. એવું બતાડવા પણ માગતા હશે કે કોંગ્રેસ સાવ હિન્દુઓની વિરોધી નથી. પણ કોંગ્રેસની બદનસીબે, દેશની બદનસીબે કોંગ્રેસ આમાંથી બહાર જ ના આવી શકી. અને 2002માં જ્યારે વાજપેયીજીની શાઇનિંગ ઇન્ડિયા વખતે સરકાર ગબડી, વાજપેયીજી હાર્યા, અનએક્સપેક્ટેડ હાર્યા. વાજપેયીજીને તો ખાતરી હશે જ કે હું ફરી વડાપ્રધાન થઈશ. કોંગ્રેસને પણ ખબર નથી કે એમના વડાપ્રધાન બેસાડવાનો વારો આવશે. ત્યારે સોનિયાજીને વડાપ્રધાન બનવું હતું, પણ જે વિરોધ ઊભો થયો એમાં સોનિયા ડગી ગયા અને સોનિયા વડાપ્રધાન નહીં થયા અને એમણે મનમોહનસિંહને વડાપ્રધાન બનાવ્યા. બહુ સારું પગલું હતું, દેશ માટે બહુ સારું હતું. અને 2002માં મનમોહનસિંહની સરકાર બની, પણ એક વાત ખૂટતી હતી. મનમોહનસિંહ નાણાપ્રધાન તરીકે, વહીવટકર્તા તરીકે શ્રેષ્ઠ માણસ હતા. આજે પણ એ કક્ષાના નાણાપ્રધાન મળવા મુશ્કેલ છે. આજના નાણાપ્રધાન મનમોહનસિંહની સામે બેસવાને લાયક નથી. પણ મનમોહનસિંહ વડાપ્રધાન તરીકે ફેલ્યોર રહ્યા. બહુ હોશિયાર માણસ હોય, કોઈ આવડત હોય, બધું જ હોય, પણ જ્યારે સૌથી સર્વોચ્ચ પદ પર બેસવાની વાત આવે, એમડી સીએમડીની વાત આવે, ત્યારે ઘણા માણસો નિષ્ફળ જતા હોય છે. મનમોહનસિંહ પાસે બધું જ હતું, પોલિટિક્સ ન હતું. અને વડાપ્રધાનનું જે પદ છે એ પોલિટિકલ પદ છે, એ વહીવટી પદ નથી. એટલે મનમોહનસિંહના રાજમાં 2002થી 2014, 2004થી 2014 સુધીમાં બધું જ થયું, દેશની પ્રગતિ થઈ. 2008માં દુનિયામાં ઊંધું છતું થઈ ગયું, અમેરિકા ગબડી પડવાની તૈયારીમાં થઈ ગયું, લોકહીડ બેંક બંધ થઈ ગઈ, બેન્કિંગ ક્રાઇસિસ થઈ ગયું અમેરિકામાં. છતાં ભારત જરા પણ ડગ્યું નહીં. એનો જો કોઈને યશ આપવાનો હોય તો વડાપ્રધાન મનમોહનસિંહને આપવો પડે. મનમોહનસિંહે વહીવટ, અર્થતંત્ર તો બહુ સાચવ્યું, પણ રાજતંત્ર એ સાચવી નહીં શક્યા. જો મનમોહનસિંહને બદલે સોનિયાએ 2002માં, 2004માં પ્રણવ મુખર્જીને વડાપ્રધાન બનાવ્યા હોત તો આ દેશનો નકશો જુદો હોત, તો આ દેશનું આખું પોલિટિક્સ જુદું હોત. એ સંજોગોમાં મને નથી લાગતું કે પ્રણવ મુખર્જી વડાપ્રધાન પદે હોત તો નરેન્દ્ર મોદીને ગુજરાતમાં પણ આટલા ફાવવા દીધા હોત. 2004 પછી જ્યારે રાષ્ટ્રપતિની ચૂંટણી આવી ત્યારે બધા પોલિટિકલ નેતાઓ એવું માનતા હતા કે હવે મનમોહનસિંહને રાષ્ટ્રપતિ બનાવો અને પ્રણવ મુખર્જીને વડાપ્રધાન બનાવો, કારણ કે હવે પછી જે ચૂંટણીઓ આવવાની છે એમાં એક પોલિટિકલ ઉસ્તાદની જરૂર છે. પણ સોનિયા ન કરી શક્યા અને એનું એકમાત્ર કારણ એમનો આંધળો પુત્ર પ્રેમ છે. એમને રાહુલ ગાંધીને વડાપ્રધાન બનાવવાની જે એમની મહત્વાકાંક્ષા છે, જે માતૃ ઘેલછા છે, એને કારણે પ્રણવ મુખર્જીને નહીં બનાવી શક્યા. કારણ કે એમને ડર હતો કે હું પ્રણવ મુખર્જીને એકવાર વડાપ્રધાન બનાવીશ તો પછી એમને નીચે ઉતારવા શક્ય નહીં બને.
એ એમની ખોટી ધારણા હતી. કદાચ પ્રણવ મુખર્જીએ એ ભોગ આપ્યો હોત, 2014માં પ્રણવ મુખર્જી ઉતરી જાત, પણ એમને એવો વિશ્વાસ નહોતો, એટલે એમણે મનમોહનસિંહને વડાપ્રધાન ચાલુ રાખ્યા અને પ્રણવ મુખર્જીને રાષ્ટ્રપતિ બનાવ્યા. મારું એવું માનવું છે કે 2008માં જો પ્રણવ મુખર્જી વડાપ્રધાન પદે બેસી ગયા હોત, બેસાડવામાં આવ્યા હોત, તો નરેન્દ્ર મોદી અને આપણા ગૃહપ્રધાન અમિત શાહ બંને જેલમાં હોત. પ્રણવ મુખર્જી એક ખૂબ ઉમદા પોલિટિકલ ખેલાડી છે. શકુની મામા હતા, રાજકારણના શતરંજના શકુની મામા હતા. એમણે અમિત શાહને એકવાર જેલમાં મોકલ્યા પછી બહાર ન નીકળવા દીધા હોત, મનમોહનસિંહ આ કશું કરી શક્યા નહીં. અને મનમોહનસિંહની નબળા વડાપ્રધાન હોવાને કારણે બાકીની કેબિનેટ પણ આ પોલિટિકલ મોરચે કંઈ ખાસ કરી શકી નહીં. અને 2014ની ચૂંટણી પહેલાં ચિત્ર સાફ થઈ ગયું હતું કે નરેન્દ્રભાઈ ભારતના વડાપ્રધાન થવાના છે. મને એમાં કોઈ નવાઈ નથી લાગી. અને બહુ સાચું કહું, હવે આ નવા કેપિટાલિઝમના જમાનામાં નવી વાત સમજવાની જરૂર છે. ભારતના જે ઉદ્યોગપતિઓ છે, જે ટોચના હાઉસીસ છે, એમની પાસે અત્યારે એટલો બધો પૈસો છે, એટલી બધી તાકાત છે, એ વિશ્વના પહેલાં 10માં 15માં એમના નંબર આવે છે. આ દેશનો વહીવટ હવે કોઈ પોલિટિકલ પાર્ટી નથી ચલાવતી. હવે આ 10 ઉદ્યોગપતિની સિન્ડિકેટ નક્કી કરે છે કે નવો વડાપ્રધાન કોણ હશે. અને 2014માં એવું જ થયું. દેશના ઉદ્યોગપતિઓએ નક્કી કરી દીધેલું કે કોંગ્રેસ નથી જોઈતી, અને બીજું નક્કી કરી લીધેલું કે ભાજપમાં અમારે નરેન્દ્ર મોદી જોઈએ છે. અને એને કારણે શું થયું? અડવાણી સૌથી સિનિયર હતા, એમનો દાવો હતો વડાપ્રધાન પદનો, ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર રહી ચૂક્યા હતા અને વાજપેયી કરતાં પણ વધારે અનુભવી હતા, વાજપેયી કરતાં પણ ઊંડી પોલિટિકલ ડેપ્થ ધરાવતા હતા. તેમ છતાં અડવાણીનું નામ નીકળી ગયું. ભાજપમાં કેમ્પેન શરૂ થયો અને તે વખતના પ્રમુખ રાજનાથસિંહે જાહેરાત કરી દીધી કે અમારા ઉમેદવાર નરેન્દ્ર મોદી છે. અને અડવાણી કશું ના કરી શક્યા. ઘણા બધા કહે છે કે અડવાણી બિલકુલ પાણીમાં બેસી ગયા. નવી વાત સમજો, અડવાણીએ આટલા બધા વર્ષો રાજકારણમાં રહ્યા પછી પોતાનું કોઈ સામ્રાજ્ય, પોતાની કોઈ માલ મિલકત ઊભી નથી કરી.
દરેક ચૂંટણીમાં આ ઉદ્યોગપતિઓ અડવાણીના હાથમાં 5,000 6,000 કરોડ મૂકતા હતા કે તમે ચૂંટણી લડો. ભાજપ તરફથી જે ભંડોળ આવતું હતું અડવાણીના હાથમાં આવતું હતું ને અડવાણી એનો વહીવટ કરતા હતા. આ વખતે 100 કરોડ, 1000 કરોડ, 1500 કરોડ જે મૂકવામાં આવ્યા મોદીજીના હાથમાં મૂકવામાં આવ્યા અને અડવાણી પાસે હાથમાં 100 રૂપિયા પણ સુકનના કોઈએ મૂક્યા નહીં. અડવાણીને વિરોધ કરવા માટે દિલ્હીમાં એક જાહેર સભા કરવી હોય તો 10 કરોડ રૂપિયા જોઈએ. હવે અડવાણીએ પોતાના કોઈ ખાસ પૈસા ઊભા નહોતા કર્યા કે 10 કરોડ ખર્ચીને આમનો વિરોધ કરી શકે. અડવાણી ચૂપચાપ ખસી ગયા અને નરેન્દ્રભાઈ 2014થી વડાપ્રધાન થયા. નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા અને એમના અત્યાર સુધીના કામગીરીમાં મારી દ્રષ્ટિએ સૌથી મોટામાં મોટું, જે સૌથી દેશ પર ઉપકાર કર્યો હોય મોદીજીએ, તો એ 370મી કલમ હટાવીને કર્યો છે. આ દેશમાં 370મી કલમના નામે કાશ્મીરમાં જે અલગતાવાદ પોષવામાં આવતો હતો, બધાના દિલમાં આ ખૂંચતી હતી. આ 370મી કલમ નથી, એક ભાલો હતો, એક તીર હતું જે દરેક હિન્દુસ્તાનીઓના હૃદયમાં ખૂંચી ગયેલું. તમારા દેશમાં કોઈ પણ કાયદો થાય, હું તો કાયદાનો વિદ્યાર્થી છું, વકીલ છું, દરેક કાયદામાં પહેલી લીટી કાયદાનું નામ હોય, પછી નીચે લખ્યું હોય એક્સેપ્શન, જમ્મુ કાશ્મીરમાં કાયદાનો અમલ થશે નહીં. આ 370મી કલમ એમણે કાઢી. એની જે ગૂંથણી કરી છે 370મી કલમ કાઢવાની, અમિત શાહને આપણે ક્રેડિટ આપીએ, મોદીજીને આપીએ, સચિવોને આપીએ, આ કાયદાના નિષ્ણાતોને આપીએ, પણ એમણે બધું એટલી બધી અસાધારણ કાબેલિયતથી ગોઠવ્યું. વિધાનસભાનું અસ્તિત્વ નહોતું, વિધાનસભાના પાવર રાષ્ટ્રપતિ પાસે હતા, સેન્ટ્રલના પાવર રાષ્ટ્રપતિ પાસે હતા, બંધારણના પાવર રાષ્ટ્રપતિ પાસે હતા અને સંસદમાં આ કાયદો પસાર થઈ ગયો. મને એક બીજી વાત ઉમેરવી છે. ભાજપની કાબેલિયત તો હતી આ કલમ કાઢી નાખી એમાં, પણ એક બીજી વાત ઉમેરવી છે અને મને કહેવું છે, જરાય સંકોચ વગર કહેવું છે, કોંગ્રેસ પણ આ કરી શક્યો હતો, પણ કોંગ્રેસની એક તો ઈચ્છા શક્તિ નથી. કોંગ્રેસની મુસ્લિમ તૃષ્ટિકરણની જે નીતિ હતી, એક ધારી નીતિ હતી, એમાં એમની પાસે આ ઈચ્છા શક્તિ નથી. અને મને કહેવા દો કે જો કોંગ્રેસે આ 370મી કલમ કાઢવાનું કોંગ્રેસના કોઈ નેતાએ, કોઈ વડાપ્રધાને બહુ હિંમતથી કામ પણ કર્યું હોત તો આખા દેશમાં તોફાનો થયા હોત, આખા દેશમાં નોન સ્ટોપ તોફાનો ચાલતા હોત. અને મને એ પણ કહેવા દો કે એમાં સૌથી વધારે તોફાનો વડોદરામાં ચાલતા હોત ને હજુ 2019માં કાઢી, અત્યારે 2024માં પણ વડોદરામાં અઠવાડિયામાં 2 દિવસ ચોક્કસ તોફાનો થતા હોત, ઠરાવો થયા હોત, કાશ્મીર ભડકે બળ્યું હોત. નરેન્દ્રભાઈની બહુ વિરોધ કરવાની ઈચ્છા છે મને, પણ છતાંય સેલ્યુટ સાથે કહું છું કે એમની એ દાદાગીરી કે ક્યાંય એક ઠરાવ નથી થયો દેશના કોઈ ખૂણામાં, કોઈ એસેમ્બલીમાં, કોઈ મુસ્લિમ સંસ્થામાં કે આ 370મી કલમ કાઢી એનો અમે વિરોધ કરીએ છીએ. હા, બે ચાર એમની જમાતોએ વિરોધ કર્યો. કાશ્મીરમાં પણ કશું ન થયું. સરવાળે કાશ્મીરમાં શાંતિ વધુ પુનઃસ્થાપિત થઈ છે. એટલે મોદીજીની ક્રેડિટમાં, મોદીજીના જમા પાસામાં ઇતિહાસમાં કાયમ માટે નોંધ લેવાશે કે મોદીજીએ આ દેશને ફરી એક કર્યો, દેશને ફરી એકવાર એક દેશ એક બંધારણ લઈ આવ્યા. 370મી કલમ કાઢી એ મોદીજીનું સૌથી શ્રેષ્ઠ પાસું છે. હવે બાકીની જે વાત છે કે મોદીજીના રાજમાં આપણે પાંચમા નંબર પર આવી ગયા અને ત્રીજા નંબર તરફ જઈ રહ્યા છે, એના બે કારણો છે. એનું સૌથી મોટું કારણ એ છે કે આ દેશ દુનિયાનો સૌથી મોટી વસ્તીવાળો દેશ બની ગયો છે, સૌથી મોટા મધ્યમ વર્ગવાળો દેશ બની ગયો છે અને આ દેશ ચીનને પાર કરી ગયો. ચીન કરતાં અત્યારે આપણી વસ્તી વધારે છે અને અત્યારે દેશમાં જે આવક છે, 91 પહેલાં મનમોહનસિંહ નાણાપ્રધાન થયા એ પહેલાં આ દેશમાં માત્ર ગણ્યા ગાંઠ્યા 5, 7, 10 લાખ લોકો, 15 લાખ લોકો ઇન્કમ ટેક્સ ભરતા હતા. પણ જે આ એનો વેરો લઈ આવ્યા, જીએસટી, ખર્ચ ઉપર વેરો ની જે વાત લઈ આવ્યા મનમોહનસિંહ, એને કારણે દેશની આવક દિવસે દિવસે વધતી જાય છે. હમણાં જીએસટીની બમ્પર આટલા બધા વર્ષોની છેલ્લા 2 મહિનાથી જીએસટીની આવક નવી નવી સપાટીને સ્પર્શી રહી છે. ભારતની વસ્તી, ભારતની વસ્તીની તાકાત, આ બધાને પાછળ નરેન્દ્રભાઈનું જે નેતૃત્વ છે એણે બહુ બળ આપ્યું છે ભારતની વસ્તીએ અને ભારતની આર્થિક તાકાતે. નરેન્દ્રભાઈને વિશ્વના નેતા ગણવાના સમય આવી ગયો આ 2008 14થી અત્યાર સુધીમાં. એમાં એમના કેટલાય નિર્ણયો બહુ તકલીફ આપનારા હતા. નરેન્દ્રભાઈને કારણે તકલીફો પણ આ દેશે બહુ વેઠી. નોટબંધી અને કોરોના વખતે અડધી રાત્રે જાહેરાત કરીને આખા દેશને જે એમણે કર્ફ્યુમાં નાખી દીધો, કટોકટીમાં નાખી દીધો, એવા પગલાં પણ છે જેની ચર્ચા કરવા માટે આપણી પાસે હવે Yuug Abhiyaan Timesના માધ્યમ દ્વારા વારંવાર સમય મળશે, એટલે આપણે જે તે વખતે ચર્ચા કરીશું. મેં 2008માં સીધી વાત બંધ કરી હતી, 2024માં હું ફરી ચાલુ કરી રહ્યો છું અને મને એવો જ પ્રેમ અને એવો જ સહકાર આપના તરફથી મળશે એવી મને આશા છે. સીધી વાતમાં હું જીતુભાઈ પંડ્યા.